હનુમાન જયંતિ નિમિત્તે વડોદરા શહેરના ફતેપુરાથી દર વર્ષે હનુમાનજીની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ફતેપુરાથી શોભાયાત્રાનું પ્રારંભ થઈ હતી. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો દર્શનાર્થે જોડાયા હતા. તેમજ પન્ના મોમાયા સાહેબની આગેવાનીમાં શોભાયાત્રા પ્રસ્થાન થઈ હતી. શોભાયાત્રાની શરૂઆત હનુમાનજીની આરતી કરવાથી થઈ.
આજે હનુમાન જયંતિ ફતેપુરાથી એક યાત્રાનું આયોજન છે, જે શોભાયાત્રા નીકળી રહી છે. અહીંયા આગળ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત થયા છે અને ઉત્સાહભેર અહીંયા તેની સુરક્ષા માટે થઈને અમે લોકોએ કોવિડ બંદોબસ્ત, ટ્રાફિક બંદોબસ્ત, ધાબા પર ગોઠવેલા છે. અમારી સાથે લોકલ પોલીસની સાથે અમારી સાથે એસઓજી, ક્રાઇમ બ્રાન્ચ, પીસીબી પણ જોડાયેલી છે, સાથે હોમગાર્ડ અને એસઆરપી પણ જોડાયેલી છે. અને અત્યારે
આજે હનુમાન જયંતિનો પાવન પવિત્ર દિવસ છે. હનુમાન દાદાનો જન્મદિવસ છે. હિન્દુઓ માટે ખૂબ મોટો તહેવાર છે. આજે આજે ફતેપુરા યુવક મંડળ દ્વારા દર વર્ષે અહીંથી યાત્રા કાઢવામાં આવે છે ફતેપુરાથી. આજે પણ આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ સરસ દાદાની પ્રતિમાનું આયોજન કરવામાં આવ્યું છે. જોડે જોડે ખૂબ મોટી સંખ્યામાં યુવાઓ, માતાઓ, બહેનો જોડાયા છે યાત્રામાં અને ખૂબ સુંદર વાતાવરણ છે. આ યાત્રાનો અત્યારે ફતેપુરાથી શુભારંભ થઈ રહ્યો છે. આ યાત્રા ફતેપુરાથી નીકળીને લહેરીપુરા દરવાજાથી આગળ સુરસાગર પહોંચશે.
યાત્રા ફતેપુરા ચાર રસ્તાથી નીકળે છે. બે હજાર અઢારથી શાંતિ આ શોભાયાત્રાની અંદર આશરે ભાઈઓ બહેનો બે હજારથી ત્રણ હજારની સંખ્યા હોય છે અને શાંતિપૂર્વક શોભાયાત્રા નીકળે છે. પોલીસનો સાથ સહકાર આવા વિસ્તારમાં મળે છે અને અમે આ સાથ સહકારથી જ અમે આગળ વધ્યા છે અને પોલીસ સાથ સહકાર સારી રીતે આપે છે, એટલે આ શોભાયાત્રા દર વખતે શાંતિપૂર્વક નીકળે છે.